ઓમ શાંતિ. 15/2/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે કાંટાઓને ફૂલ બનાવવા. બાપનો પ્રેમ કાંટાથી પણ છે તો ફૂલોથી પણ છે. કાંટાને જ ફૂલ બનાવવાની મહેનત કરે છે. પ્રશ્ન છે, જે બાળકોમાં જ્ઞાનની ધારણા હશે એમની નિશાનીઓ શું હશે? નિશાનીઓ સંભળાવો. ઉત્તર છે, તે કમાલ કરીને દેખાડશે. તે પોતાનું અને બીજાઓનું કલ્યાણ કર્યા વગર રહી નથી શકતા. તીર લાગી ગયું તો નષ્ટો મોહા બની રૂહાની સર્વિસમાં લાગી જશે. એમની અવસ્થા એકરસ, અચલ, અડોલ હશે. ક્યારેય કોઈ બેસમજીનું કામ નહીં કરે, કોઈને પણ દુઃખ નહીં આપે. અવગુણરૂપી કાંટાને કાઢતા જશે. ઓમ શાંતિ. આ તો બાળકો જાણે છે, બાપ મોટી લીવર ઘડિયાળ છે, બિલકુલ એક્યુરેટ સમય પર કાંટાને ફૂલ બનાવવા આવે છે. સેકન્ડ પણ ઓછી વધારે નથી થઈ શકતી, જરા પણ ફરક નથી પડી શકતો. આ પણ મીઠા મીઠા બાળકો જાણે છે કે આ સમય છે કળિયુગી કાંટાઓનું જંગલ. તો ફૂલ બનાવવા વાળાને આ મહેસૂસતા આવવી જોઈએ કે અમે ફૂલ બની રહ્યા છીએ. પહેલા અમે બધા કાંટા હતા, કોઈ નાના, કોઈ મોટા, કોઈ બહુ જ દુઃખ આપે છે, કોઈ થોડું. હવે બાપનો પ્રેમ તો બધાથી છે. ગાયન પણ છે, કાંટાથી પણ પ્રેમ, ફૂલોથી પણ પ્રેમ. પહેલા કોનાથી પ્રેમ છે? જરૂર કાંટાથી પ્રેમ છે. એટલો પ્રેમ છે જે મહેનત કરી એમને કાંટાથી ફૂલ બનાવે છે. આવે જ છે કાંટાઓની દુનિયામાં. આમાં સર્વવ્યાપીની વાત નથી રહી શકતી. એકની જ મહિમા થાય છે. મહિમા થાય છે આત્માની. જ્યારે આત્મા શરીર ધારણ કરી પાર્ટ ભજવે છે.
શ્રેષ્ઠાચારી પણ આત્મા બને છે તો ભ્રષ્ટાચારી પણ આત્મા બને છે. આત્મા શરીર ધારણ કરી જેમ જેમ કર્મ કરે છે તે અનુસાર કહેવાય છે, આ કુકર્મી છે, આ સુકર્મી છે. આત્મા જ સારા અથવા ખરાબ કર્મ કરે છે. બાબા કહે છે, પોતાનાથી પૂછો, સતયુગી દેવી ફૂલ છો કે કળિયુગી આસુરી કાંટા છો? ક્યાં સતયુગ, ક્યાં કળિયુગ, ક્યાં ડીટી, ક્યાં ડેવિલ, બહુ જ ફરક છે. કાંટા જે હોય છે તે પોતાને ફૂલ કહી ન શકે. ફૂલ હોય છે સતયુગમાં, કળિયુગમાં હોતા નથી. હવે આ છે સંગમ યુગ, જ્યારે તમે કાંટાથી ફૂલ બનો છો. ટીચર લેસન આપે છે, બાળકોનું કામ છે એને રિફાઇન કરી બતાવવું. એમાં પણ લખો કે જો ફૂલ બનવા ઈચ્છો છો તો પોતાને આત્મા સમજો અને ફૂલ બનાવવાવાળા પરમ પિતા પરમાત્માને યાદ કરો, તો તમારા અવગુણ નીકળી જશે અને તમે સતો પ્રધાન બની જશો. બાબા નિબંધ આપે છે. બાબા આજે કહે છે, બાબાનું કામ છે કરેક્ટ કરી છપાવવું, તો બધા મનુષ્ય વિચારમાં પડી જાય. આ ભણતર છે. બાબા તમને બેહદની હિસ્ટ્રી જ્યોગ્રાફી ભણાવે છે. એ સ્કૂલોમાં તો જૂના વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી ભણાવાય છે, નવી દુનિયાની હિસ્ટ્રી જ્યોગ્રાફી તો કોઈ જાણતા જ નથી. તો આ ભણતર પણ છે, સમજણ પણ છે. કોઈ પણ છીછી કામ કરવું બે સમજી છે, પછી સમજાય છે. આ વિકારી કામ દુઃખ આપવાનું નથી કરવાનું. દુઃખ હરતા સુખ કરતા બાપની મહિમા છે ને. અહીં તમે પણ શીખી રહ્યા છો, કોઈને દુઃખ નથી આપવાનું. બાપ શિક્ષા આપે છે, સદૈવ સુખ આપતા રહો. આ અવસ્થા કોઈ જલ્દી નથી બનતી. સેકન્ડમાં બાપનો વારસો તો લઈ શકો છો, બાકી લાયક બનવામાં સમય લાગે છે. સમજે છે, બેહદના બાપનો વારસો છે સ્વર્ગની બાદશાહી.
તમે સમજાવતા પણ હશો કે પારલૌકિક બાપ દ્વારા ભારતને વિશ્વની બાદશાહી મળી હતી. તમે બધા વિશ્વના માલિક હતા. આ તો આ બાળકોને અંદરમાં ખુશી થવી જોઈએ. કાલની વાત છે, જ્યારે તમે સ્વર્ગના માલિક હતા. મનુષ્ય કહી દે છે લાખો વર્ષ. ક્યાં એક એક યુગની આયુ લાખો વર્ષ કહી દે છે અને ક્યાં આખા કલ્પની આયુ 5000 વર્ષ છે. બહુ જ ફરક છે. જ્ઞાનના સાગર એક જ બેહદના બાપ છે. એમનાથી દૈવી ગુણ ધારણ કરવા જોઈએ. આ દુનિયાના મનુષ્ય દિવસે દિવસે તમો પ્રધાન બનતા જાય છે, વધારે અવગુણ શીખતા જાય છે. પહેલા આટલું કરપ્શન, એડલ્ટ્રેશન, ભ્રષ્ટાચાર નહોતું, હવે વધતું જાય છે. મિલાવટ વધે છે, હેરાફેરી વધે છે. બાબા કહે છે કરપ્શન વધે છે, લાંચ રિશ્વતખોરી વધે છે. હમણાં તમે બાપની યાદના બળથી સતો પ્રધાન બનતા જઈ રહ્યા છો. જેવી રીતે ઉતરો છો પછી જવાનું પણ એવી રીતે જ છે. પહેલા તો બાપ મળ્યા એમની ખુશી થશે, કનેક્શન જોડાયું, પછી છે યાદની યાત્રા. જેમણે વધારે ભક્તિ કરી હશે એમની વધારે યાદની યાત્રા હશે. ઘણા બાળકો કહે છે, બાબા યાદ નથી રહેતી. ભક્તિમાં પણ આવું છે, એવું થાય છે, કથા સંભળાવે છે તો બુદ્ધિ બીજી બીજી તરફ ભાગી જાય છે. તો સાંભળવા બેસે છે કથા અને બુદ્ધિ ભાગતી રહે છે. સંભળાવવા વાળા જોતા રહે છે, પછી અચાનક પૂછે છે કે મેં શું સંભળાવ્યું? તો વાયરા થઈ જાય છે, મૂંઝાઈ જાય છે. કોઈ તો ઝટ બતાવશે. બધા તો એક જેવા નથી હોતા. ભલે અહીં બેઠા છે પરંતુ ધારણા કંઈ પણ નથી. જો ધારણા હોત તો કમાલ કરી દેખાડે. તે પોતાનું અને બીજાઓનું કલ્યાણ કર્યા વગર રહી નથી શકતા. ભલે કોઈને ઘરમાં બહુ જ સુખ છે, મહેલ, મોટર વગેરે છે, પરંતુ એક વાર તીર લાગી ગયું તો બસ.
પતિને કહેશે અમે આ રૂહાની સર્વિસ કરવા ઈચ્છીએ છીએ, પરંતુ માયા ખૂબ જબરજસ્ત છે, કરવા નથી દેતી. મોહ છે ને, આટલા મહેલ, આટલા સુખ કેવી રીતે છોડીએ? અરે આ આટલા બધા પહેલા જે ભાગ્યા, મોટા મોટા લખપતિ કરોડપતિ ઘરના હતા, બધું છોડીને ચાલ્યા આવ્યા હતા. આ તકદીર દેખાડે છે, આટલી તાકાત નથી છોડવાની. રાવણની જંજીરોમાં જકડાયેલા છે. આ છે બુદ્ધિની જંજીર. બાપ સમજાવે છે, અરે તમે સ્વર્ગના માલિક પૂજ્ય બનો છો. બાપ ગેરંટી કરે છે, 21 જન્મ તમે ક્યારેય બીમાર નહીં પડો, એવર હેલ્ધી 21 જન્મ સુધી રહેશો. તમે ભલે રહો પતિની પાસે, એમની છુટ્ટી લો, પવિત્ર બનીશ અને બનાવીશ. આ તમારી ફરજ છે બાપને યાદ કરવા, જેનાથી અપાર સુખ મળે છે. યાદ કરતા કરતા તમો પ્રધાનથી સતો પ્રધાન બની જશો. કેટલી સમજણની વાત છે. શરીર પર ભરોસો નથી. બાપના તો બની જાઓ, એમના જેવી પ્યારી હું પ્રિય વસ્તુ કોઈ બીજી નથી. બાપ વિશ્વના માલિક બનાવે છે. કહે છે જેટલું ઈચ્છો એટલા સતો પ્રધાન બનો, તમે અપાર સુખ જોશો. બાબા સ્વર્ગના દ્વાર આ નારીઓથી ખોલાવે છે. માતાઓ પર જ જ્ઞાનનો કળશ રખાય છે. બાબાએ માતાઓને જ ટ્રસ્ટી બનાવ્યા છે. બધું આપ માતાઓ જ સંભાળો. આમના દ્વારા કળશ રાખ્યો ને પછી એમણે લખી દીધું છે, સાગર મંથન કર્યું, અમૃતનો કળશ લક્ષ્મીને આપ્યો. હમણાં તમે જાણો છો બાબા સ્વર્ગના દ્વાર ખોલી રહ્યા છે, તો કેમ નહીં આપણે બાબા પાસેથી વારસો લઈએ? કેમ નહીં વિજય માળામાં પરોવાઈ જઈએ? મહાવીર બનીને બેહદ બાપના બાળકોને ખોળામાં રહે છે. બેહદના બાપ બાળકોને ખોળામાં લે છે, ગોદમાં લે છે. શેના માટે? સ્વર્ગના માલિક બનાવવા માટે.
એકદમ કાંટાને બેસી શિક્ષા આપે છે. તો કાંટા પર પણ પ્રેમ છે ને, ત્યારે તો એમને ફૂલ બનાવે છે. બાપને બોલાવે જ છે પતિત દુનિયા અને પતિત શરીરમાં નિર્વાણ ધામ છોડીને અહીં આવો. બાપ કહે છે ડ્રામા અનુસાર મારે કાંટાની જ દુનિયામાં આવવું પડે છે, તો જરૂર પ્રેમ છે ને? પ્રેમ વગર ફૂલ કેવી રીતે બનાવશે? હમણાં તમે કળિયુગી કાંટાથી સતયુગી દેવતા વિશ્વના માલિક બનો છો. કેટલા પ્રેમથી સમજાવાય છે. કુમારી ફૂલ છે ત્યારે તો બધા એના ચરણોમાં પડે છે. તે જ્યારે કાંટા બને છે, પતિત બને છે, તો બધાને માથું ઝુકાવવું પડે છે. તો શું કરવું જોઈએ? ફૂલનું ફૂલ રહેવું જોઈએ તો એવર ફૂલ બની જશો. કુમારી તો નિર્વિકારી છે, ભલે જન્મ વિકારથી લીધો છે. જેવી રીતે સંન્યાસી જન્મ તો વિકારથી લે છે ને, લગ્ન કરી પછી ઘર બારને તલાક આપે છે, એમને પછી મહાન આત્મા કહે છે. ક્યાં તે સતયુગના મહાન આત્મા વિશ્વના માલિક, ક્યાં આ કળિયુગના? ત્યારે બાબાએ કહ્યું, પ્રશ્ન લખો કે કળિયુગી કાંટા છો કે સતયુગી ફૂલ છો? ભ્રષ્ટાચારી છો કે શ્રેષ્ઠાચારી? આ છે ભ્રષ્ટાચારી દુનિયા, જ્યારે કે રાવણનું રાજ્ય છે. આ કહે છે આસુરી રાજ્ય, રાક્ષસ રાજ્ય છે, પરંતુ પોતાને કંઈ સમજે થોડી છે. હવે આ બાળકો યુક્તિથી પ્રશ્ન પૂછો છો ત્યારે તેઓ જાતે જ સમજે છે. બરોબર, અમે તો કામી, લોભી, ક્રોધી છીએ. પ્રદર્શનમાં પણ એવું લખો તો એમને ફિલિંગ આવે કે હું તો કળિયુગી કાંટો છું. હમણાં તમે ફૂલ બની રહ્યા છો. બાબા તો એવર ફૂલ છે, એ ક્યારેય કાંટો બનતા નથી. બાકી બધા કાંટા બને છે. એ ફૂલ કહે છે તમે પણ તમને પણ કાંટાથી ફૂલ બનાવું છું. તમે મને યાદ કરો. માયા કેટલી પ્રબળ છે. તો શું તમારે માયાનું બનવાનું છે? બાપ તમને પોતાની તરફ ખેંચે છે, માયા પોતાની તરફ ખેંચે છે. આ છે જૂની જુત્તી. આત્માને પહેલા નવી જુત્તી મળે છે, પછી જૂની થાય છે. આ સમયે બધી જુત્તીઓ તમો પ્રધાન છે. હું તમને મખમલના બનાવી દઉં છું. ત્યાં આત્મા પ્યોર હોવાના કારણે શરીર પણ મખમલનું હોય છે. નો ડિફેક્ટ. અહીં તો બહુ જ ડિફેક્ટ છે. ત્યાંના ફીચર્સ તો જુઓ કેટલા સુંદર છે. તે ફીચર્સ તો અહીં કોઈ બનાવી ન શકે. હવે બાપ પણ કહે છે, હું કેટલા ઊંચ બનાવું છું. ઘર ગ્રહસ્થમાં કમળ સમાન પવિત્ર બનો અને જન્મ જન્માંતરની જે કટ ચડેલી છે એને કાઢવા માટે યોગ અગ્નિ છે. આમાં બધા પાપ ભસ્મ થઈ જશે. તમે પાક્કું સોનું બની જશો. ખાદ કાઢવાની યુક્તિ બહુ જ સારી બતાવે છે. મામેકમ યાદ કરો. તમારી બુદ્ધિમાં આ જ્ઞાન છે. આત્મા પણ બહુ જ નાનો છે. મોટો હોત તો આમનામાં પ્રવેશ કરી ન શકે. કેવી રીતે કરશે? આત્માને જોવા માટે ડોક્ટર બહુ જ માથા મારે છે, પરંતુ જોવામાં નથી આવતો. સાક્ષાત્કાર થાય છે, પરંતુ સાક્ષાત્કારથી તો કોઈ ફાયદો નથી થતો. સમજો, તમને વૈકુંઠનો સાક્ષાત્કાર થયો, પરંતુ એનાથી ફાયદો શું? વૈકુંઠવાસી તો ત્યારે બનશે જ્યારે જૂની દુનિયા ખતમ થાય. એના માટે તમે યોગનો અભ્યાસ કરો. તો બાપ સમજાવે છે, બાળકો, પહેલા કાંટાથી પ્રેમ હોય છે. સૌથી વધારે પ્રેમના સાગર બાપ છે. આ બાળકો પણ મીઠા બનતા જાઓ છો. બાપ કહે છે, પોતાને આત્મા સમજી ભાઈ ભાઈને જુઓ તો ક્રિમિનલ ખ્યાલાત બિલકુલ નીકળી જશે. ભાઈ બહેનના સંબંધથી પણ બુદ્ધિ ચલાયમાન થાય છે. એટલે ભાઈ ભાઈને જુઓ ત્યાં તો શરીર જ નથી જે ભાન આવે.
કે મોહ જાય. બાપ આત્માઓને જ ભણાવે છે, તો તમે પણ પોતાને આત્મા સમજો. આ શરીર વિનાશી છે, એનાથી દિલ થોડી લગાવવાનું છે. સતયુગમાં આનાથી પ્રીત નથી હોતી. મોહજીત રાજાની કથા સાંભળી છે? બોલ્યા, આત્મા એક શરીર છોડી જઈને બીજું લેશે, પાર્ટ મળેલો છે, મોહ કેમ રાખીએ? એટલે બાબા પણ કહે છે, ખબરદાર રહેજો, અમ્મા મરે, બીબી મરે, હલવા ખાના. આ પ્રતિજ્ઞા કરો, કોઈ પણ મરે આપણે રડવાનું નથી. તમે પોતાના બાપને યાદ કરો, સતો પ્રધાન બનો, બીજો કોઈ રસ્તો નથી સતો પ્રધાન બનવાનો. પુરુષાર્થથી જ વિજયમાળાના દાણા બનીશું. પુરુષાર્થથી જે ઈચ્છો તે બની શકો છો. બાપ તો સમજાવે છે, જેટલો પુરુષાર્થ કલ્પ પહેલા કર્યો હશે તે જ કરશો. બાપ તો છે જ ગરીબ નિવાસ, દાન પણ ગરીબોને જ અપાય છે. બાપ સ્વયં કહે છે, હું પણ સાધારણ તનમાં આવું છું, ન ગરીબ ન સાહુકાર. આપ બાળકો જ બાપને જાણો છો, બાકી આખી દુનિયા તો સર્વવ્યાપી કહી દે છે. બાપ એવો ધર્મ સ્થાપન કરે છે જે ત્યાં દુઃખનું નામ પણ નહીં રહે. ભક્તિ માર્ગમાં મનુષ્ય આશીર્વાદ માંગે છે, અહીં તો કૃપાની કોઈ વાત નથી. માથું કોને નમાવીશું? બિંદી છે ને, મોટી વસ્તુ હોય તો માથું પણ નમાવીએ, નાની વસ્તુને માથું પણ ન નમાવી શકાય. હાથ કોને જોડશે? આ ભક્તિ માર્ગની નિશાનીઓ છે, બધી ગુમ થઈ જાય છે. હાથ જોડવાનું ભક્તિ માર્ગમાં થઈ જાય છે. બહેન ભાઈ છીએ, ઘરમાં હાથ જોડે છે શું? બાળક માંગે છે વારિસ બનાવવા માટે. બાળકો માલિક થયા ને? બાપ બાળકોને નમસ્તે કરે છે. બાપ તો બાળકોના સર્વેન્ટ છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, વિનાશી શરીરથી દિલ નથી લગાવવાનું.
મોહજીત બનવાનું છે. પ્રતિજ્ઞા કરો કે કોઈ પણ શરીર જોડે અમે ક્યારેય રડીશું નહીં. બીજું, બાપ સમાન મીઠા બનવાનું છે. બધાને સુખ આપવાનું છે, કોઈને દુઃખ નથી આપવાનું. ફૂલ બનાવવાની સેવા કરવાની છે. પોતાનું અને બીજાનું કલ્યાણ કરવાનું છે. આજનું વરદાન, શુભ ચિંતન દ્વારા નેગેટિવને પોઝિટિવમાં પરિવર્તન કરવાવાળા શુભ ચિંતક ભવ. સદા સમર્થ રહેવા માટે ફક્ત બે શબ્દ યાદ રાખો, શુભ ચિંતન અને શુભ ચિંતક. શુભ ચિંતનથી નેગેટિવને પોઝિટિવમાં પરિવર્તન કરી શકો છો. શુભ ચિંતન અને શુભ ચિંતક આ બંનેનો પરસ્પર સંબંધ છે. જો શુભ ચિંતન નથી તો શુભ ચિંતક પણ નથી બની શકતા. વર્તમાન સમયે આ બંને વાતોનું અટેન્શન રાખો, કારણ કે ઘણી સમસ્યાઓ એવી છે, એવા લોકો છે જે વાણીથી નથી સમજતા, પરંતુ શુભચિંતક બની વાઇબ્રેશન આપો તો બદલાઈ જશે. સ્લોગન છે, જ્ઞાન રત્નોથી, ગુણો અને શક્તિઓથી રમો, માટીથી નહીં. ઓમ શાંતિ.